અમેરિકામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. આજે ટ્રમ્પ પ્રશાસને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને ચેતવણી આપતી વધુ એક નવી નોટિફિકેશન જાહેર કરી છે. ભારતમાં યુએસ એમ્બેસી અનુસાર અમેરિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઇન્સ્ટિટ્યૂટને જાણ કર્યા વિના ગેરહાજર રહ્યા તો તેમના વિઝા રદ થઈ શકે છે, તેમજ ભવિષ્યમાં અમેરિકાના વિઝા માટે અપ્લાય કરી શકશે નહીં. ટ્રમ્પ પ્રશાસને સત્તાવાર જાહેરાત કરી છે કે તમારી ઇન્સ્ટિટ્યૂટને જાણ કર્યા વિના જો તમે ક્લાસ ચૂકી ગયા, ગેરહાજર રહ્યા અથવા તો પ્રોગ્રામ છોડી દીધો તો તમારા સ્ટુડન્ટ વિઝા રદ થઈ શકે છે, તેમજ ભવિષ્યમાં અમેરિકાના વિઝા માટેની લાયકાત પણ ગુમાવી શકો છો. નોંધનીય છે કે જાન્યુઆરી 2025માં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે ઇમિગ્રેશન નિયમો કડક બનાવ્યા છે. અગાઉ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ વિઝા પરની પણ ચીમકી આપવામાં આવી હતી, જેમાં તેઓ 90 દિવસની અંદર રોજગારી મેળવવામાં નિષ્ફળ રહ્યા તો તેમનું Student and Exchange Visitor Information સિસ્ટમનું સ્ટેટસ રદ કરવાનો નિર્ણય લેવાયો હતો.